જય શ્રી કૃષ્ણ. બસો બાવન વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે બે ભાઈ સાંચોરા બ્રાહ્મણ જેમણે વૈષ્ણવોનું સમાધાન કર્યું એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક ગુજરાતનો એક રાજા જે બે ભાઈ સાંચોરા બ્રાહ્મણના સંગથી વૈષ્ણવ થાય છે એમની વાર્તા કરીશું. એ રાજસ ભક્ત છે. લીલામાં એનું નામ ગૌરોચની છે. એ ગૌરોચની વલ્લભીની અંતરંગ સખી છે. કુંજરીથી પ્રગટી છે, તેથી એને ભાવરૂપ છે. એ વૈષ્ણવ તો શ્રી ગોકુળ ગયા પછી પેલો ગામનો રાજા આ બે ભાઈ સાંચોરા બ્રાહ્મણ પાસે આવે છે. પોતાનો અપરાધ ક્ષમા કરવા ખૂબ જ કરગરીને તેમને વિનંતી કરે છે, મેં વગર જાણીએ તમારો અપરાધ કર્યો છે. હવે તમે કૃપા કરીને મને તમારો સેવક કરો. તમે મહાપુરુષ છો, તેથી મને શરણે લો, એમ તે તેમને કહે છે. તેની આવી દીનતા જોઈને આ બંને ભાઈ કહે છે કે અમે તો કોઈને સેવક કરતા નથી. અમારા ધણી તો શ્રી ગુસાઈજી શ્રી વિઠ્ઠલનાથજી છે, જેઓ શ્રી ગોકુળમાં બિરાજે છે. તમે એમના શરણે જાઓ, એ તમને સેવક કરશે. તેઓ તો ઈશ્વર છે અને તેઓ બધું કરવા સમર્થ છે. આજે કાંઈ બન્યું એ બધી એમની કૃપા જાણો. તેથી તમારે સેવક થવું હોય તો શ્રી ગોકુળ જઈને એમના શરણે જાઓ, એમ મોટા ભાઈ રાજાને કહે છે. પછી રાજા તેમને વિનંતી કરે છે કે તમે બંને ભાઈ સાથે ચાલો તો હું શ્રી ગોકુળ આવું, કેમ કે શ્રી ગુસાઈજી તો તમારી કૃપાથી મને શરણે લે તો લે, નહીંતર મારા જેવા દુષ્ટ કામ કરનારને શ્રી ગુસાઈજી શું જાણે. રાજાનો આવો શુદ્ધ ભાવ જોઈને બંને ભાઈઓ તેની સાથે શ્રી ગોકુળ ચાલી નીકળે છે. રાજા તેની રાણી અને પરિવાર સાથે બંને ભાઈ સાંચોરા બ્રાહ્મણનો સંગ લઈને શ્રી ગોકુળ આવે છે અને ત્યાં તે શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી એ બંને ભાઈ સાંચોરા બ્રાહ્મણ શ્રી પ્રભુને કહે છે, મહારાજ, આ રાજા આપના શરણે આવવા ઈચ્છે છે, તેથી આપ કૃપા કરીને એમને શરણે લો, એવી વિનંતી કરે છે. તેઓ બંને ભાઈ તરફ પ્રસન્નતાથી જોઈને આજ્ઞા કરે છે કે એને શરણે લેવો યોગ્ય તો નથી, કેમ કે એણે વૈષ્ણવનો અપરાધ કર્યો છે, પણ તમે વિનંતી કરો છો એટલે તેને શરણે લઈશું. પછી શ્રી પ્રભુ કૃપા કરીને રાજાને તેના સમગ્ર કુટુંબ સહિત નામ આપીને શરણે લે છે.
બીજે દિવસે વ્રત કરાવીને સમર્પણ કરાવે છે. આમ રાજા શ્રી ગુસાઈજીનો સેવક થાય છે. પછી તેઓ કહે છે કે આજ પછી વૈષ્ણવનો અપરાધ ન કરીશ અને બંને ભાઈ સાંચોરા બ્રાહ્મણને પૂછીને બધું કામ કરજે. પછી તે શ્રી પ્રભુને ખૂબ ભેટ કરે છે. પછી શ્રી નવનીત પ્રિયાજી વગેરે સાથે સ્વરૂપના દર્શન કરે છે. પછી શ્રી ગુસાઈજી પોતે શ્રી નાથદ્વાર પધારે છે. રાજા પણ તેમની સાથે ત્યાં શ્રીનાથજીના દર્શને જાય છે. શ્રી પ્રભુ સ્નાન કરીને શ્રી ગિરિરાજ પર્વત પર મંદિરમાં પધારે છે. રાજા પર્વત પર ચઢીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરે છે અને તેમને ખૂબ ભેટ ધરે છે. પછી કેટલાક દિવસો સુધી રાજા શ્રીનાથજીના અને શ્રી ગુસાઈજીના દર્શન કરે છે. પછી તે શ્રી ગુસાઈજીની આજ્ઞા માગીને બંને ભાઈ સાંચોરા બ્રાહ્મણને સાથે લઈને પોતાના દેશમાં આવે છે. બંને ભાઈનું તે અનેક રીતે સમાધાન કરે છે અને કહે છે કે તમારી કૃપાથી હું વૈષ્ણવ થયો, તેથી તમારો ઋણી છું. તે દિવસથી તે આ બે ભાઈની ખૂબ કાની રાખે છે, મળીને ચાલે છે. એ બંને ભાઈને ઘરે તે એક વાર બે વાર રોજ આવે, એમને પૂછીને આચરણ કરે છે, તેમના કહેવા પ્રમાણે તે કરે છે. આમ કરતા એ બંને ભાઈ વૈષ્ણવના સંગે રાજા ભલો વૈષ્ણવ થાય છે. આ રાજા શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં સ્ત્રી પુરુષ ક્ષત્રિય જે હીરાની ધરતી પારખતા એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.